AIIMS દ્વારા લેવાયેલી બે હજાર ચોવીસની પ્રવેશ પરીક્ષામાં ગુજરાતના હિત મણવર ઓલ ઇન્ડિયા ફર્સ્ટ રેન્ક મેળવીને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. પ્રથમ ક્રમાંક મેળવતા હિતે જણાવ્યું હતું કે બાળપણથી જ અભ્યાસમાં તેમનો રસ વધુ હતો અને પરીક્ષાની તૈયારી પણ એ જ રીતે કરી હતી. હિતે પોતે ઓલ ઇન્ડિયા ટોપ ટેનમાં આવવાની અપેક્ષા રાખી હતી, પરંતુ પ્રથમ સ્થાન મેળવ્યા બાદ તેની ખુશીની કોઈ સીમા ન રહી. હિતની માતા ભાવનાબેને જણાવ્યું કે હિતનો ઉદ્દેશ એમ્સ દિલ્હીમાં માસ્ટર્સ કરવાનો હતો, જે તેણે હાંસલ કર્યો અને તેનો આખો પરિવાર ખૂબ જ ખુશ છે.
પોંડિચેરી, નિમહાન્સ બેંગ્લોર આવી બધી જે ભારતની ટોપમોસ્ટ ઇન્સ્ટિટ્યૂટ્સ છે તેમાં પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પ્રવેશ માટેની લેવાતી આઈએનઆઈ સીઈટી એક્ઝામિનેશનમાં મેં સમગ્ર ભારત લેવલે રેન્ક વન મેળવેલ છે. આ મારો જે અટેમ્પ્ટ હતો તે ફર્સ્ટ અટેમ્પ્ટ હતો, તો હું આ પરીક્ષાની તૈયારી મારી ઇન્ટર્નશીપ સાથે જ કરતો હતો અને માર્ચમાં મારી ઇન્ટર્નશીપ પૂર્ણ થયા બાદ ઘરે હું રોજ દસથી બાર કલાકની મહેનત કરતો હતો.
પહેલેથી જ હિતને ભણવામાં મેં કોઈ દિવસ કશું કીધું નથી. દીવાન બલ્લુભાઈ સ્કૂલનો સ્ટુડન્ટ છે. બાલ મંદિરથી બાર ધોરણ સુધી ત્યાં કાયમી માટે સ્ટાન્ડર્ડ ફર્સ્ટ રહેલો છે. એનું અમને ગૌરવ છે. મારે ક્યારેય એમને કશું કહેવું નથી પડ્યું કે તું વાંચ, કર, આ તે. એની જાતે જ એની તૈયારી કરે અને પહેલેથી જ એને હતું કે મારે ડૉક્ટર બનવું છે.